રેડી, હાલો બોલો.
અમારી બાજુમાં વડીલ દાદા બેઠા છે. એમના દાદાએ આજથી બાર તેર વર્ષ પહેલાં અમોને આ પ્રેરણા આપેલી છે અને અમે લાડવાનું શરૂઆતમાં ચાલુ કરેલ છે. બાપાના બાપાનું નામ હતું હરિબાપા. હરિબાપા. હરિબાપા જે તે વખતે અમને એમ કહેતા કે ભાઈઓ, આપણે ભેગા થઈને કાંઈ પણ ધર્મ તો ન કરી તો સામાન્ય અમારા એપાર્ટમેન્ટમાંથી કોઈ પચાસ, કોઈ સો, કોઈ બસો, કોઈ પાંચસો, જેની જેવી યથાશક્તિ પ્રમાણે અમને ફાળો આપતા. એમ કરતાં કરતાં અમે બધી વસ્તુ વહાવી અને ગૌ માતાની દયાથી આજે તેરમું કે ચૌદમું વર્ષ ચાલે છે. દર અગિયારસે અમે અમારી રીતે પચીસથી ત્રીસ કિલો ગાયોના લાડવા બનાવી, ઘઉંના લાડવા બનાવી અને લૂલી લંગડી ગાયોને ગૌશાળાએ દેવા જઈએ છીએ. અને આની અંદર જે કોઈ લાગતા વળગતા કોઈને ત્યાં લગ્ન પ્રસંગ, કોઈને આ પ્રોગ્રામ કરવો હોય તો જાત નથી, અમે પૈસા નથી ઉઘરાવતા. જે કોઈની ઈચ્છા હોય કે ભાઈ મારે આખો પ્રોગ્રામ દેવો છે તો અહીંયા આવીને અમે કહીએ એટલી સત્તરસોથી અઢારસો રૂપિયામાં આખો પ્રોગ્રામ થઈ જાય છે. અહીંયા આવી અને અમને વસ્તુ લાવી દઈએ, અમે એને બનાવી દઈએ અને એની સાથે જઈ અને કે ગૌશાળાએ અમે દઈ આવી આપીએ છીએ.
જી
તો જેને કોઈને ત્યાં લગ્ન પ્રસંગ હોય અને એવું હોય કે આપણે આ દાજ્યું તેલ વધ્યું છે તો અમારો મારા મોબાઈલ નંબર હું આપીશ, આ ગામીભાઈના મોબાઈલ નંબર આપીશ, અમને ફોન કરવાનો, અમે અમારી રીતે આવીને લઈ જઈશું.
જી, તમારું લોકેશન બતાવશો? કેશોદમાં કઈ જગ્યા ઉપર છે?
અમારું લોકેશન છે બસ સ્ટેન્ડની બાજુમાં રત્નદીપ એપાર્ટમેન્ટ, બાળકોના ડૉક્ટર ઠુંબરની હોસ્પિટલની બાજુમાં અને કૃષ્ણ કમ્પાઉન્ડરથી ઓળખાય છે.
જી જી, હવે એક જ મિનિટ વિનુભાઈ, તમને ખાલી પૂછું છું કે કોઈને મરણતિથિ હોય કે કોઈ બર્થડે હોય, જેમાં બે પાંચ હજાર રૂપિયા લોકોને ખવડાવીને ખવડાવતા હોય છે, એવી રીતે જો કદાચ કોઈને ગૌ માતાને ખવડાવીને બર્થડે મનાવી હોય અથવા કોઈ તિથિ હોય, મા બાપની તિથિ હોય તો એમને ઉજવવી હોય તો અહીંયા કેટલામાં આ જે ગૌ માતાને ખવડાવવું હોય તો કેટલા રૂપિયાનો ખર્ચો થશે અંદાજિત?
બે હજાર રૂપિયાની અંદર આખો પ્રોગ્રામ થઈ જાય. ત્રીસ કિલો ઘઉંના લોટનો આખો પ્રોગ્રામ બની જાય.
જી, સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. આપ લોકો જે આ કામ કરી રહ્યા છો અને કોઈપણને આવું કામ કરવું હોય અથવા અહીંયા લાડુ બનાવવા આપવા હોય તો વિનુભાઈ અઘેરાનો સંપર્ક કરજો. રત્નદીપ એપાર્ટમેન્ટની બાજુમાં છે.
Mobile number mobile
અને આવું કામ કરવાથી આપણી બાળકની જે બર્થડે હોય, જે આમાં પાંચ દસ હજાર વીસ હજાર રૂપિયા ખર્ચો કરતા હોય, એના કરતાં જો ગૌ માતાને ખવડાવવાની ઈચ્છા હોય કોઈ પણ વ્યક્તિને કેશોદની અંદર, તો વિનુભાઈ અઘેરાનો સંપર્ક કરજો. રત્નદીપ એપાર્ટમેન્ટ, ડૉક્ટર ઠુમર સાહેબની બાજુમાં એપાર્ટમેન્ટ છે, તો એમનો સંપર્ક કરવા દરેકને વિનંતી.
મોબાઈલ નંબર
બોલો નંબર.
નવ્વાણું સાત અઠ્ઠાણું ચોરાણું છ છન્નું.
ઓકે, ધન્યવાદ.